તો બીજી તરફ પોરબંદરના પૌરાણિક નંદેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મહાશિવરાત્રી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. હજારો ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પોરબંદરમાં મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ શિવ મંદિરોએ અનેક કાર્યક્રમ યોજાયા હતા, ત્યારે બોખીરા નજીક આવેલા નંદેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી અને હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. આ મંદિર પ્રાચીન છે અને પુરાતત્વ ખાતા દ્વારા આરક્ષિત જાહેર કરાયું છે. તો આ મંદિરના પટાંગણમાં અન્ય મંદિરો પણ આવેલા છે.
મારું નામ છે મહંત મહેન્દ્રગીરી ગુરુ ભગવાનગીરી, નંદેશ્વર મહાદેવ, બોખીરા, porbandar. અને આ મંદિર છે નંદેશ્વર મહાદેવ, આ 6000 વર્ષ જૂનું છે અને એક રાતના બનેલો છે. અને કૃષ્ણ ભગવાન બનાવ્યા બધે મંદિર ને નંદા રાજાને તેડીને આવ્યા એટલે નામ પડ્યા નંદેશ્વર મહાદેવ. અને નીલકંઠ મહાદેવ એ ભીમની સ્થાપના છે. નવદુર્ગા માતા મંદિર છે એ કુંતા માતાની છે ને અન્નપૂર્ણા ને લક્ષ્મી આ નકર સહદેવની છે. તમામ મંદિર છે, કોઈ માણસ નથી બનાવ્યા, આ બધે ભગવાન કૃષ્ણ હાથમાં છે. અને એક રાત રોકાઈ પાછી દ્વારકા ગયો. અને શિવરાત્રિ મેળા દર વર્ષ ઉજાય છે અને 200, 400, 500 માણસ જે હોય એ બધે ભોજન પાય છે. કોઈ પણ પ્રસાદી અહીંયા ખૂટતી નથી, બધી જાય છે. અને 3 તહેવાર થાય, ગુરુ પૂનમ, શ્રાવણ મહિનાની અમાવસ અને શિવરાત્રિ. એને બધે આનંદ કરે, ખાય પીએ, મોજ કરે અને ભાંગ પીએ અને જલસા કરે અને મનોકામના પૂરી થાય. અને ખુશાલગીર બાપુની જીવત સમાધિ છે, એ સમાધિ હાજર હજુર છે. બાપુ નામ છે ખુશાલગીર બાપુ, તમામ મનોકામના પૂરી કરે છે.
અહીં શ્રાવણ માસ દરમિયાન પણ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ઉપરાંત અહીં ગુરુ પૂર્ણિમાની પણ ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.